પાલ ખાતે આવેલા અટલ આશ્રમ ખાતે વિશ્વકર્મા ભગવાનની જન્મ જયંતિ લઈને અનોખી ઉજવણી કરાઈ હતી. ભંડારો, ભજન સહિતના કાર્યક્રમો સાથે વિશ્વકર્મા ભગવાનની જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી. પાલ ખાતેના પાલ અટલ આશ્રમમાં પારદેશ્વર મહાદેવ મંદિર ખાતે તારીખ 22મી ફેબ્રુઆરી વિશ્વકર્મા ભગવાનની આજે જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ અટલ આશ્રમ ખાતે વિશ્વકર્મા ભગવાનની જન્મ જયંતિની ઉજવાઈ છે. 18 વર્ણના ભગવાન વિશ્વકર્માને દરેક પ્રસંગે યાદ કરાતા હોય, જેને લઈને તેઓના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ વિશ્વકર્મા મંદિર મહંત શ્રી બટુકગીરી બાપુના સાનિધ્યમાં કાર્યક્રમ મનાવવામાં આવ્યો હતો. દેવોના શિલ્પી ભગવાન વિશ્વકર્મા જન્મ જયંતિની એક શોભાયાત્રા પર યોજાઈ હતી. ઉપરાંત ભંડારાનું આયોજન અને ભજન પણ કરાયો છે. ભગવાન વિશ્વકર્માની પ્રતિમાને કેસર સ્નાનથી આ કાર્યક્રમ પૂર્ણ કરાયો હતો. તે અંગે અટલ આશ્રમના મહંતે વધુ માહિતી આપી હતી.
સુંદર અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ વિશ્વકર્મા મંદિર. આવો મિત્રો, આજે શોભાયાત્રા ભગવાન વિશ્વકર્માની અને ભોજનની વ્યવસ્થા, ભંડારાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. ત્યારે આપણે એવી એક કામના કરીએ છીએ કે જે 18 વર્ણ છે, 18એ 18 વર્ણના ઈષ્ટ દેવતા કહેવા, ધંધા રોજગારથી માંડીને તમે એમના હાથમાં જો તો બધા ઓજારો છે. એટલે કહેવાનો મારો એક જ સૂર છે, જ્યારે દેવતાઓને પણ જ્યારે કોઈ બનાવવાનું કાર્ય હોય, કૈલાસથી લઈને લંકાથી લઈને વગેરે, અને દ્વારિકા ભગવાન કૃષ્ણની પણ એ દ્વારિકા બનાવવા માટે પણ વિશ્વકર્મા ઋષિની જરૂર પડેલી. એ વિશ્વકર્મા ઋષિ આપણા બધાના ઈષ્ટદેવ છે. દરેક નાના મોટા ધંધા કરતા હોય તેને આ વિશ્વકર્માની પૂજા અર્ચના કરવી જોઈએ. આજે હું અટલ આશ્રમમાં ભગવાન વિશ્વકર્માના મંદિરને એકવાર દર્શન પણ કરે અને અહીં આવે અને વિશ્વકર્મા જયંતિ નિમિત્તે દરેક વર્ણના લોકો જોડાય એવી મંગલ કામના કરું છું. આવો તમારા જીવનમાં, આપણા બધાના જીવનમાં, વિશ્વની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ ભગવાન વિશ્વકર્મા આપે એવી મંગલ કામના સાથે અટલ આશ્રમ સુરત.
પાલ ખાતે આવેલા અટલ આશ્રમના પારદેશ્વર મહાદેવ મંદિરમાં યોજવાયેલા ભગવાન વિશ્વકર્માની જન્મ જયંતિની ઉજવણીમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.